નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આજના સમાચાર ગુજરાતના લોકો માટે મહત્વપૂર્ણ પણ બની શકે છે. જી હા દોસ્તો, તો સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. તો નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનાર દરેક વિદ્યાર્થીઓને પચાસ હજારની સહાય ચૂકવવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો મહત્વના સમાચાર આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સોળસો ને પચાસ કરોડની બે યોજનાઓ શુભારંભ થયો છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદની જ્ઞાનદાસ સ્કૂલ ખાતેની નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. અને નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનાર દરેક વિદ્યાર્થીઓને રૂપિયા પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. અને જ્યારે ધોરણ દસમાં પચાસ ટકાથી વધુ ગુણ મેળવી ધોરણ અગિયારમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના હેઠળ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં આગળ વધે તે હેતુથી બે યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. અને વિદ્યાર્થીઓના પોષણ પોષણક્ષમ અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજના જાહેરાત કરવામાં આવી છે. અને સરકારી અનુદાનિત અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસમાં વાર્ષિક દસ હજાર રૂપિયા તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. અને આમ આ યોજના હેઠળ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરનાર દરેક વિદ્યાર્થીઓને કુલ પચાસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. અને હાલ તો નમો લક્ષ્મી યોજના વાર્ષિક છ લાખની આવક મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો ગુજરાતના દરેક જનતાને જણાવવાનું કે નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ નવથી બારનો અભ્યાસ પૂર્ણ કરનાર દરેક વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે સરકાર દ્વારા. તો ખરેખર મિત્રો એક મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જનધન ખાતા ધારકો માટે આવ્યા છે ખુશીના સમાચાર. એ હોળી પહેલા દસ હજાર રૂપિયા મળશે ડાયરેક્ટ તમારા ખાતામાં. જી હા દોસ્તો, ગુજરાતીઓ માટે હોળીની ખુશખબર સરકાર દ્વારા આપવામાં આવી છે અને સરકારની નવી યોજના જનધન ખાતું હશે તો મિત્રો બધાને દસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. વાત કરીએ હોળીની ખુશખબર, સરકારે નવી યોજના રજૂ કરી છે જેમાં Jan dhan yojana ખાતામાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે સરકાર દ્વારા. અને મિત્રો, જનધન ખાતામાં દસ હજાર રૂપિયા મેળવવા માટે પ્રધાનમંત્રી Jan dhan yojana હેઠળ બેંક ખાતા ધરાવતા લોકો માટે સારા સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે. અને સરકારે એક નવી યોજના શરૂ કરી છે અને જો તમે જનધન યોજનાનો ભાગ છો તો મિત્રો તમે તમારા ખાતામાં ડાયરેક્ટ દસ હજાર રૂપિયા મળવા પાત્ર રહેશે અને એ હોળી પહેલા ખુશખબર સરકાર દ્વારા આપવામાં આવી છે. જો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ પર તમે હજુ સુધી નવા છો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો મિત્રો સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિવાળી બાદ હવે મિત્રો હોળી પર ફ્રીમાં મળશે ગેસ સિલિન્ડર. જી હા દોસ્તો, તો મિત્રો ખરેખર મિત્રો દિવાળી બાદ હવે હોળી ઉપર એક મિત્રો ફ્રીમાં મળશે ગેસ સિલિન્ડર અને મિત્રો કરોડથી વધુ પરિવારોને મોટી ભેટ આપવા જઈ રહી છે મોદી સરકાર. જી હા દોસ્તો, એક પોઈન્ટ પંચોતેર કરોડ લોકોને સીધો ફાયદો થશે. અને વાત કરીએ જો તમે યુપીમાં રહો છો તો આ સમાચાર તમારા માટે. રંગોના તહેવાર હોળી ઉપર ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે મિત્રો ગરીબોને મોટી ભેટ આપી છે અને રાજ્ય સરકારે કેન્દ્રની સરકાર ઉજ્જવલા યોજના એમના લાભાર્થીઓને હોળી પર મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત પણ કરી દીધી છે અને તેનાથી પ્રદેશના એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ પરિવારોને સીધો સીધો ફાયદો થશે. જી હા દોસ્તો, વાત કરીએ કે જો આ મફત ગેસ સિલિન્ડર સરકારના એલાનનો બીજો તબક્કો છે, જેમાં વર્ષમાં બે ફ્રી એલપીજી સિલિન્ડર આપવાનો વાયદો કર્યો હતો. અને ઉલ્લેખનીય છે કે આ પહેલા દિવાળી પણ હવે યોગી સરકારે ઉજ્જવલા લાભાર્થીઓને ફ્રી ગેસ સિલિન્ડર આપ્યા હતા અને બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં આ યોજના માટે ત્રેવીસો ને બાર કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું હતું. ને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઉજ્જવલા લાભાર્થીઓ સાથે મળીને આ યોજના શરૂ કરી હતી, જે અંતર્ગત સબસિડીની રકમ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી હતી. હવે મિત્રો હોળીના અવસર પર બીજો મફત ગેસ સિલિન્ડર આપવાની યોગી આદિત્યનાથે જાહેર કરવામાં આવી છે. જી હા દોસ્તો, અને દિવાળી બાદ હવે હોળી પર ફ્રીમાં ગેસ સિલિન્ડર મળી શકે તેમ છે અને સીધો ફાયદો એટલે કે એક પોઈન્ટ પંચોતેર કરોડ લોકોને સીધો ફાયદો થશે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પેટ્રોલની ઝંઝટથી મુક્તિ, માર્કેટમાં બૂમ પડાવવામાં આવી રહી છે દેશની પહેલી સીએનજી બાઇક. જાણો મિત્રો એનું ફીચર. જી હા દોસ્તો, પેટ્રોલની ઝંઝટ મિત્રો હવે મટી જશે કારણ કે માર્કેટમાં આવી રહ્યું છે સીએનજી બાઇક. તો વાત કરીએ તો મોંઘવારીના માર અને વધતા જતા પેટ્રોલના ભાવનો આવી ગયો છે તોડ અને મિત્રો શોર્ટ ટાઈમમાં માર્કેટમાં આવી શકે છે સીએનજી બાઇક. જી હા દોસ્તો, અને વર્ષોથી ટુ વ્હીલરમાં ડીલ કરતા શાનદાર કંપની લાવી રહી છે.
સીએનજી બાઇક, લોકો જાણવા માંગે છે કે શું છે સીએનજી બાઇક, સામાન્ય મોટરસાયકલની જેમ કામ કરશે કે પછી તેમાં કોઈ ફરક હશે? જી હા દોસ્તો, તો વાત કરીએ તો સીએનજી બાઇક કેવી રીતે કામ કરશે અને તેની શક્તિ કેટલી હશે તે અંગે લોકોનું ઉત્સુકતા જોવા મળી રહ્યો છે. અને આજે અમે તમને આ પ્રશ્નોના જવાબ આપીશું. પેટ્રોલ અને ડીઝલની વધતી કિંમતોને કારણે આજકાલ લોકો સીએનજી પર ચાલતા વાહનોને ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારે મિત્રો, કંપની દ્વારા પેટ્રોલની ઝંઝટથી મુક્તિ મળશે, કારણ કે મિત્રો માર્કેટમાં બૂમ પડાવવા આવી રહી છે દેશની પહેલી સીએનજી બાઇક. તો હવે મિત્રો સીએનજી એટલે કે મિત્રો ગેસથી ચાલશે બાઇક અને મિત્રો માર્કેટમાં શોર્ટ ટાઈમમાં લોન્ચ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. સમાચારમાં આગળ વધીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે ગુજરાતમાં છેલ્લો દિવસ. જાણો મિત્રો આખું શેડ્યુલ. જી હા દોસ્તો, વાત કરીએ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે છેલ્લો દિવસ છે. ચોથા દિવસે આજે રાહુલ ગાંધી સોનગઢ પાસે આવેલા માંડવીથી બારડોલીના સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે અને બારડોલીમાં રાહુલ ગાંધી કોર્નર બેઠકનું આયોજન કરવામાં આવશે. રાહુલ ગાંધી બારડોલીમાં કોર્નર બેઠકમાં વિવિધ સ્થાનિક આગેવાનો, કોંગ્રેસ નેતાઓ અને આદિવાસી સમાજના મુદ્દાઓને લઈ ચર્ચા પણ કરશે. ત્યારબાદ મિત્રો વારા ખાતે પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે, જે બાદ રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રા મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. જી હા દોસ્તો, મહત્વનું એ છે કે મહારાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં પસાર થઈ ન્યાય યાત્રા સત્તર માર્ચ મુંબઈ પહોંચશે અને જ્યાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા તમામ વિપક્ષી ગઠબંધનોના નેતાઓ અને પાર્ટીઓના પદાધિકારીઓ આમંત્રણ અપાયું છે. અને સત્તર માર્ચ મુંબઈના વિશાળ જનસભા સાથે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ત્યાં મિત્રો પૂર્ણાહિત થનાર છે. તો મિત્રો ભારત જોડો ન્યાય યાત્રાનું ગુજરાતમાં આજે અંતિમ દિવસ. ત્યાર પછી મિત્રો વાત કરીએ ગાડીની ટાંકી ફૂલ કરાવી દેજો, કારણ કે ગુજરાતના પાડોશી રાજ્યમાં બે દિવસ નહીં મળે પેટ્રોલ ડીઝલ. જાણો મિત્રો આખો વિવાદ. જ્યાં દોસ્તો, આપણા પાડોશી રાજ્ય એટલે કે રાજસ્થાનમાં આજથી બે દિવસ પેટ્રોલ અને ડીઝલ નહીં મળે. તેનું કારણ છે કે પેટ્રોલ પંપ સંચાલકોની રાજ્યવ્યાપી હડતાલ છે. વાત જાણે એમ છે કે રાજસ્થાન પેટ્રોલિયમ ડીલર્સ એસો પેટ્રોલ અને ડીઝલ પર વેટ ન કટવાના સહિતના અન્ય માંગણીઓ સાથે હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. આ સંદર્ભ દસ માર્ચથી બાર માર્ચ સુધી રાજ્યમાં કોઈ પણ વેપારી કોઈ પણ રીતે પેટ્રોલ અને ડીઝલની ખરીદી કે વેચાણ કરશે નહીં. જ્યાં દોસ્તોને રાજસ્થાનમાં પેટ્રોલ પંપ સંચાલકોની રાજ્યવ્યાપી હડતાલ જાહેરાત બાદ શનિવાર રાજ્યની અનેક જિલ્લાઓમાં પેટ્રોલ પંપ પર પેટ્રોલ અને ડીઝલ ભરવા માટે વાહનોની લાઈન જોવા મળી હતી. અને પેટ્રોલ પંપની આ બે દિવસની હડતાલ દસમી માર્ચથી સવારે શરૂ થશે અને બાર માર્ચ સવારે સુધી ચાલશે.
જો કે હવે સંભવિત રીતે રાજસ્થાનમાં જો બે દિવસ પેટ્રોલ ડીઝલ નહીં મળે તો ગુજરાતના બોર્ડર વિસ્તારમાં આવેલા પેટ્રોલ પંપો પર મોટી લાઈનો લાગી શકે તેમ છે. જી હા દોસ્તો, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના કેટલાય વિસ્તારોમાં બોર્ડર નજીક હોય ત્યાં પેટ્રોલ અને ડીઝલ માટે મોટી વાહનોની લાઈનો લાગી શકે તેમ છે.
તો મિત્રો આજના
આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે તમારા ભાઈ માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તો જરૂર કરી દેજો, કારણ કે અવારનવાર ગુજરાતના અને મિત્રો અવારનવાર દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર આપણી યુટ્યુબ ચેનલ એટલે કે મોજીલા ખેડૂત જોવા મળી શકે તેમ છે. જી હા દોસ્તો.